લાલભાઈ, એ હવનું બેઠ્યાનું પરમોણ ભગવાન રાખશે લ્યા.
ખરું ભાઈ. ખરું ભાઈ.
આ વેળાએ, આ જો ઘડી, આ સમયે હું રમશીડાના ગાદીની માતા છું.
સાચું.
એ ભોણા બેઠાનું પરમોણ મારો ભગવાન રાખશે લ્યા.
ખરું ભાઈ.
આ ગાદીનું, આ ગોદડાનું પરમોણ મારો રોમ રાખશે. હું ગરીબની માતા
ખરું ભાઈ.
સાચું
છું. જો આ મારી કુંવાઈ શું છે, મારા દેવના નોમથી કદાચ ભેગા થયા છે તો વડા મારો માતાનો પ્રભુ એક વધાવો હાલતો હોય.
ખરું ભાઈ. ખરું ભાઈ. છે ભાઈ.
છે ભાઈ.
હું ગરીબની માતા ધૂણતી છું.
ખરું ભાઈ.
એ હું તમારા વિશ્વવાળાની માતા છું.
ખરું ભાઈ.
ખરું ભાઈ.
ખરું માં.
જેને જેને મારા ઉપર ભરોસો કર્યો ને વિશ્વા મેલ્યો લાલભાઈ, વખો નહીં આવે હો.
ખરું ભાઈ. ખરું ભાઈ, વિશ્વાસ છે.
તો મારો ઓટો હશે ને મારો પગ હશે
ખરું ભાઈ.
ખરું ભાઈ.
તો પાતાળમાં હુઈ ગયેલું દેરું હોય ને જગાડીને ઊંઘમાં ખાવા ના આલું તો મારું નોમ દેરું.
ખરું ભાઈ.
વિશ્વાસ.
વખો હું મટાડી આલ્યો ભણા.
સાચું.
વિશ્વા ભાઈ તારો.
લાલભાઈના ઘેર પાણી પીધું છે અને મોઢામાં લીધું છે તો વખો ના મટાડું જગતમાં મારું નોમ માતા નહીં.
ખરું ભાઈ. ખરું ભાઈ. વિશ્વા ભાઈ.
ખરું ભાઈ.
ટસકા તો ઘણા બંધ કરી આલ્યા ને દેરે ખોળીને વળાઈ આલે,
સાચું સાચું ભાઈ.
ખરું ભાઈ.
પણ કહેતી જઉં છું બે સવાલ આવી છું તો નકર ખબર શી પડશે
ખરું ભાઈ.
છે ભાઈ.
કે લાલભાઈ હું માતા આવી હતી.
સાચું સાચું.
લાલભાઈ, એક તમારા મોહમાળનું દેરું છે, એનો ન્યાય આલી દો, આવું દેરું કે છે.
ખરું.
કોઈ થાળી નાળક કરવાનું બાચી હોત કરી દેજો.
બરાબર, બાકી જ છે, તમે કીધું જ તો આગળ થાળી નાળે.
શું કીધું? એ કરી નાખજો જે બાચી હોય એ. આવું હું રમશીડાના ગાદીની માતા કહું છું.
ખરું, પણ હું એકણ જોરાય તો એ
ખરું ભાઈ.
હા, બોલો.
લોકો એકણ જોરાય હતું કે એનું કહેવાનું કે અમારું તો બધું થઈ ગયું, એ લોકો ના પાડતા હતા કે આપણું કરી નાખ્યું.
બોલાયા હતા ને તમારા મોમા નતા બોલાયા?
ના, એકણ નતા બોલાયા આપણે.
તમારા ઘેર બોલાયા હતા?
ના, નતા બોલાયા. હું અમે જ તમે ભેગા.
એકવાર તમારા મોમા નતા લાયા? હું થાળી નાળે તમારું બોલે છે.
એના પછી ફેર બેઠક કરાવડાવી.
એના પછી પછી
હા, કે ના, એ તો આપણે થઈ ગયું કે ભણા બધું રેડી.
છે
દોઢ નશો ને એમ
હા,
બધા.
આ થાળી નાળે હું કોઈ જઈ મને કરી નાખજો.
અરે કરી દે આપણે. બરોબર.
બીજી બધી વાતો છોડો.
બરોબર.
અને કેવું હશે તો મેળા કહેવા વાળી માતા છું.
ખરું ખરું ભાઈ.
ખરું ભાઈ.
તો મારો માતાનો પ્રભુ હાજર હશે, મારી વેળા હાજર હશે, મારો સમય, મારો ટાઈમ હાજર હશે.
ખરું ભાઈ.
ખરું.
અને હું રમશીડાના ગાદીની માતા હાજર બોલતી છું.
ખરું ભાઈ.
ખરું ભાઈ.
જેની ભાવના છે, જેનો વિશ્વાસ છે, એના ઘેર મારો રોમ અંધારું નિવરવા દે.
સાચું ભાઈ.
તો ઘણા હું ગરીબની માતા બોલતી છું, તમારી હોળમી સિદ્ધિને મળતી છું.
ખરું ભાઈ.
અને એના હપાડો નોશીનાથથી આ તમારા બે ઘર બદલે ભાઈ બાપા ના કરું તો મારી માતાનું વેણ
વિશ્વા ભાઈ.
ખરું.
સભાવાળો ઊભી ના રાખું તો દેહમાં મારું નોમ દેરું નહીં લ્યા.
ખરું ભાઈ.
પણ એક વધાવો છે
છે. છે છે.
તો મારો માતાનો ભગવાન એવું કહેશે, હું રમશીડાના ગાદીની માતા આવું બોલું છું.
ખરું ભાઈ.
ઘણા કહું ના કહું બે સવાલ?
કે ભાઈ.
હા,
કે.
કે હવે તો ખબર પડશે મને.
હા ભાઈ.
હા,
નકર તો શું ખબર પડે.
સાચી વાત.
જો આટલેથી આ બધું હમું થઈ જાય, સધીનો ભગવાન કરશે. હું રામશીડાના ગાદીની માતા કર્યું આવું મારો માતાનો ભગવાન કહેશે.
ખરું ભાઈ.
આ સિકોતરા ગોગો એક સવાલ મને કરવા દેતો હોય, મારી પળ કરતી હોય, મારું વેણ બનતું હોય
છે બોલો.
છે ભાઈ.
છે ને?
છે.
તો હું રામસીડાના ગાદીની માતા બોલું છું કે આ 15 થી 16 વર્ષથી જે ન્યાય બાકી છે છોકરાનો પહેલા ખોળાનો, એનો ન્યાય આલ દેજો માતા.
ખરું ભાઈ. ખરું ભાઈ.
પછી મને માતાને પૂછજો ભણા, અને બે સવાલ કહેતી ના દૂધ મારું નોમ દેરું નહીં કહેતી જ આવ્યો.
ખરું. ખરું ભાઈ. ખરું ભાઈ.
આ રસ્તાનો ભાગ અલગ નથી.
હા, અલગ
શું બોલું? આ રસ્તો જે તમારો હેડ્યો, આમ હું માતા બોલું અભળજો, મને કોઈ જાજી ખબર નહીં, જેટલું હુજે એટલું કહેતી જાય.
હોય. હા હા,
આ રસ્તાનો ભાગ હેડ્યો, એનથી પેલો ભાગ તમારો વાડાનો આખો અલગ નથી?
અલગ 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 છે, અલગ.
અલગ છે ભાઈ.
સર્વે નંબરમાં છે?
ના,
બાર શેર બાર
શેમાં છે?
પેલો તો હોય તો શેર.
એ વાડિયા ભેળો તો પેલું વાડિયું હતું.
કના નોમે છે?
કોક કહેવાય ભુવાની.
કના નોમે છે?
એ નામ તો એ તો
બરાબર, રાઈટ વાત, રાઈટ વાત.
સર્વે નંબરમાં જ નથી કોઈના?
ના ના
ના.
હા કે છે?
ના, અલગ છે.
આ રસ્તાનો પેલો ભાગ આખો પૂછો,
પેલો બાલ્યો બાલ્યો.
હા,
એવું નહીં કે ઈશ્વરજીનો એકલો વાડો, એ આખા ભાગની હું માતા વાત કરું.
ના ના ના, આખો આખો આખો.
સાચી વાત.
ભણા હું હુજે એટલું કહેનારી માતા છું.
ખરું
ખરું
છે બધા છે.
છે વધાવો એવું પૂછ કે આ વાડાના આજુબાજુ કોઈ સમય મને માતાના મારા ભુવાન તો ખબર નથી, પણ કદાચ મને જહુન એવી ખબર પડતી હોય કે કોઈ પડે, કોઈ જો ઘડીએ કોઈ આટલામાં જોઈ આ વાડાના આજુબાજુ એ એકલો વાડો નહીં, આખો પટ્ટો આવી ગયો પેલો પેલો બધોય, એના આજુબાજુમાં જો હોળો હેડતો એવી જગ્યા ખરી?
ઓવે ઓવે, હા હા, ખરી
ખરી
ખરી ખરી.
આમ હોળો પોણીનો હેડતો હોય એવી જગ્યા હતી તો કઈ બાજુ હતી?
ઓવે ઓવે ઓવે, આ બાજુ.
છે ભાઈ.
ભણા તો મારી પોચમ પતી જાય.
ખરું ભાઈ.
ખરું
શું બોલું છું
ખરું.
ભણા?
હા ભાઈ.
મારી માતાની પોચમ પતી જાય ને હું એટલું હવા શેરિયું બાર છૂટું હાલી દેજો ને વખો ના મટાડું મારી માતાનું વેણ છે.
ખરું ભાઈ.
સભાવાળો આ ઢોરવાળાની વાત કરું, આ હોજવણ એવું કેમ કે મારા ઢોર હમો નહીં આવતો?
હા તો આ ઉંમર એની.
ના ના, અંદર ના આવતું.
ખરું ભાઈ.
આ ઈશ્વરજીના પરિવારને વાત કરું છું ભણા,
હા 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 હા,
ખરું
તો મને પૂછજો, એક દાડો હવા શીર્યું મૂકું એટલું આલી દેજો, કોઈ માગશે નહીં, મૂકું માતા કું એટલું કરી નાખજો.
ખરું
ખરું ભાઈ.
તું ઢોરામાં ટબલ થવા દે તો મારું નામ દેરું નહીં ભણા.
ખરું ભાઈ.
ખરું
પણ હું જે એટલું કહેનારી માતા છું.
સાચું
છે ભાઈ ભાઈ.
શું કહું છું? એક પટ્ટો એવો છે એટલે બોલતી જઉં, શું છે ને શું નથી મારો માતાનો ભગવાન જોણે.
હા હા છે. 12 12.
હું ગરીબની માતા જોણો, આ વાડા આ રસ્તાના પેલા ભાગની વાત કરું છું.
હા હા, બરાબર, સાચી વાત.
આ મારો સવાલ યાદ રાખજો ભોણા, મારું વેણ થાય આવ્યું.
છે ભાઈ.
છે ભાઈ.
હું જે એટલું કહેનારી માતા છું.
ખરું ખરું
મને જેટલી ખબર છે એટલી કહેતી જાય, મને હુજતું હોય એટલું કહેતી જાય.
ખરું.
ખરું ખરું
આ ભૂમકામાં શું હતું શું નતું ભોણા તમને ખબર ના હોય, મને માતાને ખબર
ખરું ભાઈ.
સાચું
હોય. ટેકરા ચેવા પડ્યા હતા, હોય ખાડા ચેવા હતા, એ તાર બાપાની પૂછ કે ખાડા ટેકરા હતા કે નતા?
ખરું.
હતા હતા હતા.
હા, તારે એ વાતો છે ભણા.
મને બીક આવતી.
સાચું
આવું મને હુજે એટલું કહેનારી માતા છું.
ખરું ભાઈ.
જે દાડે જૂનો કૂવો તમારો ગાળ્યો ને એ દાડે વાતો અલગ હતી ને આજે વાતો અલગ છે.
ખરું ભાઈ.
ખરું ભાઈ.
પૂછ તારા બાપાને કે શું હતું કે શું નતું,
હાચું હાચું.
પણ તો ખબર હોય એટલું કહેનારી માતા છું.
ખરું ભાઈ.
જો આટલાથી વખો મટી જાય તો ઈશ્વરજીના ઘેરથી બે સવાલ કહ્યો, પણ આજ નહીં, આ 15-16 વર્ષની મોનતા બાકી છે ને, એ જે દાડે મોનતામાં ભગવાન બોલાવશે તો આવ્યો, નહીં બોલાવે તો નહીં
ખરું ભાઈ. છે ભાઈ.
ના બોલાવશે કેમ નહીં
આવો,
ના
ના, કેમ નહીં
બોલાવો?
ચમને
બોલાવો?
પણ આવશે તો બે સવાલ હું માતા કહેતી જ આવ્યો.
બોલાવે ને.
નો માતા નહીં.
ખરું ભાઈ.
આજ તો
બોલાવશે માં તમને કેમ નહીં બોલાવો?
કેમ ના બોલાવો?
સાધુ બોલતી નથી, પણ છત્રીના મોનવી વચ્ચે ઓકડા પડ્યા છે. એક દાડો પૂરા ના પાડી આલું જગતમાં મારું નામ માતા.
ખરું ભાઈ.
સાધુ ભણા બોલતી નથી, પણ આ છત્રીના ઓકડા એક દાડો ભેગા ના કરું દેહમાં મારું નામ માતા નહીં લે.
નહીં.
ખરું
પણ તમારા પરિવારને એવું કહેતી જઉં છું, ધૂળનારા ભુવા ઉપર વિશ્વાસ મત કરજો, કરો તો મારી જહુનો કરજો, કોઈ દાડો તમારાથી દગો હું માતા નહીં રમું.
ખરું ભાઈ.
સાચું ભાઈ. ખરું
શું બોલું છું?
ખરું ભાઈ.
સાચું
હું તમારી માતા ગણો તોય ભણા હાથી છું લ્યા, મઢ અલગ છે, હું જહુ એકની એક છું,
ખરું ખરું
હાચી હાચી.
પણ મારા દીવાની ભણા સંભાળ રાખજો, નકર દુનિયા તમારું ખાઈને ખોદે એવી દુનિયા થઈ ગઈ છે.
છે છે માં છે, દેખતું છે.
એટલે જાજુ કોઈ બોલતી નહીં લાલભાઈ, તમારો ચા પીને તમારી વાતો મોડો એવી ધ્યાન તમારે રાખવાનું છે.
ખરું ખરું ભાઈ. વિશ્વાસ છે.
ખરું ભાઈ.
એક જ ભરોહો મારા માતાનો રાખજો ને એક દાડો નાવડું નાતા આલું ભણા આખે મારું નોમ માતા નહીં.
ખરું વિશ્વાસ છે.
માં પણ માં બે
પણ હું તો તમને એક જ સારી સલાહ આપતી દઉં છું, નંદા મત રાખજો કોઈ દાડો ઘરમાં. શું બોલું ભણા?
ખરું ભાઈ.
દુનિયા કહેતી હતી કહેતો તો એ વાત મત આવજો, મારી માતા શું કરે છે એવી સંભાળ રાખજો. કોઈ દાડો વખો આ બાજુ જ મારી માતાનું વેણ છે.
ખરું ભાઈ.
ખરું ભાઈ.
શું બોલું છું? કોઈની વાતમાં આવું ને ખાલી મારી દીવાની ભણા ખબર રાખજે લ્યા. એક દાડો એ દીવો તારો દહકો ના લાવે તો આખે મને માતા મત મોનજે. હું એવું બોલી છું 2027 ની સાલ આવે ભણા વેળા ના બદલું જ મારી માતાનું વેણ છે.
ખરું ભાઈ.
આવું બોલી કે નથી બોલી? અને આજે બોલતી જઉં છું.
25ની ચાલ 2 વાર દવા દે, તારા ઘરની વેળા ના બદલું જગતમાં મારું નોમ માતા.
ખરું બેન.
નાભીમાં વર્તા એવા પડ્યા છે કે વળી મારે ગાડી આવશે તો હું આજ બોલતી જઉં છું કે આવશે ભણા.
સાચું.
જો ક્ષમે ના આવે તો મને કાળા ધાબળાની માતા મત મોનજે.
ખરું બેન.
ભલે આ તો કોકના પેટ્રોલ પંપે મજૂરી કરે છે, પણ તારી પુનઃ લાવશે.
સાચી વાત.
બીજું લાલભાઈ હું કોઈ કહેતી નથી, પણ
ખરું, સાચું સાચું.
ખરું માડી.
આવશે 100%. આવું અગાઉ ચેલેન્જ મારું છું પાછી.
ખરું.
જો ના આવે તો મને કાળા ધાબળાની માતા મત મોનજે.
વિશ્વાસ છે બેન.
સાચું માડી.
ઈશ્વરજી જાજુ કોઈ બોલતી નથી, શું કરવું શું ના કરવું તમારી મરજીની વાતો છે, પણ મારી માતાની મોનતા આલી દેજો જે બાકી છે તમારો રઘવા મટી જાહે.
ખમા મારી. હા તો રાઈટ વાત. હા,
આમ બોલીશું કે મોનતા લઈ
આપણે હાલવા તૈયાર હાલો.
હમ.
અને વળી પાછી જહુન થોડા ઘણું કોક હપાડું નોખતી જાય પાછી. લઈને તો રાજી નહીં થવું, પણ કોક હપાડું મારે નોખવું તો પડશે ને.
ખરું બેન.
તો હપાડું નોખાઈ નોખીને હું માતા ઘેર જઉં અને ભણા હગામાં હા ના થતું હોય, હા પાડવા ના જઉં તો મને કાળા ધાબળાની માતા મત મોનજે.
ખરું.
શું બોલું છું?
સાચું.
અન બે ભાઈ બુનાનું બેનું ભેગું ચોક વેળા આવે ને મારો ભગવાન લાવે ને માતા લાવે તો વેળા ના બદલું દેહમાં મારું નોમ જેવું.
ખરું ભાઈ.
ખરું, વિશ્વાસ છે.
બીજું કોઈ જાજુ બોલતી નથી લાલભાઈ, પણ વેળા જરૂર હું માતા લાયો.
ખરું બેન.
કોણ લાયો?
વિશ્વાસ છે.
હું રમશીડાના ગાદીની માતા લાયો. કદાચ કોક દાડો ભુવા હમે લમણો વાળ્યો હશે તો આજ હું જહુ લમણો વાળતી જઉં છું.
સાચું.
હવા મહિનો 2 મહિના થવા જેવો આશા બોન ધોરણના સારના ભારા ઉપાડી લાવો છો એનું પ્રમાણ ના રાખું તો મારું નોમ માતા છે ભાવાળો શબદ આવો તો હું ગરીબની માતા છું.
ખરું.
લાલભાઈ
ખરું બેન.
એક આ ભટો બોલનો ન્યાય આલી દેજો.
બરોબર.
અને એક મજિયારું થોડી ટ્રબલ રહેશે. એક પેલી બાઈ ફરે ને એનું પૂરું સેટિંગ નથી શું હજુ.
હોવે હોવે. નથી ને થયું વિશ્વાસ છે તો આપણને ખબર.
આ મારો બોલ યાદ રાખજો. કોણ પેલી બાઈ ફરે છે ને એનું કોઈ હજુ ઠકોણું નથી.
ભાઈ ફરે ફરે ફરે. નથી ટકોણું એનું. નથી.
કાકાની એ બધા અવળા થઈ જઈને તમારી વાતો અવળી પડી છે.
બધા આવડે તો એ ખરું બેન.
તમે મૂકું એમ કરવા વાળા છો ને પેલા બધા અવળું તોડવા વાળા.
હમ. એ હળવું જણાવવાળા ખરું.
એક દી અમારે કુએ હતી તો કુએ હતી ને લેબડીના થડમાં લઈ ગયા, વળી કુએ લઈ ગયા.
ખરું ખરું.
આ માતા રખવાઈને હાલ થોડું થોડું રહેશે, પણ કોઈને બહાર ના પડતું હોય.
સાચી વાત. ચાલુ જ છે. બહાર નથી પડતું.
ભાઈ ખરું ખોટું?
ખરું ખરું.
પણ મારો બોલ ખોટો નહીં પડે આવું હું કહેતી જોઈશ પાછી.
ના ના પડે. તો ભાઈ કે કરવા તૈયાર છો.
જો મારો બોલ યાદ ના આવે ને તો યાદ રાખજો કે આ રમશીડાના ગાદીની માતા બોલી હતી ભણા.
ખરું, એક જ બોલાવશે. સાચું સાચું.
એટલે ભણા તને જાજુ કહેતી નહીં, તારે ઢોરમાં હમું આવી જાય. આ સધીના ઓકડામાં રહેજો લ્યા. અને આવતા રવિવારે આવતા બોલ પૂરો કર્યો છે. જો માતાને જોઈતું છે સધીને તો વાતો પૂરી પાડશે, નહીં જોઈતું હોય તો દીવો નથી હાલવો, કોઈ હાલવો નથી ભાઈ.
નથી. ખરું.
ના ના બોલ પૂરો કરે ને તોય મને પૂછ કરજો. અને આગળ આપણે માતા સધીને પૂછ્યો.
હા,
મારા દુનિયાથી લેવા દેવા નહીં, તમારા માણસોથી લેવા દેવા.
હા.
તે ભણા આ દિવાળી આવે મોનવી તૈયાર થઈ જાય, વિવાહ કરી નાખજે.
ખરું.
દાદુ આજ બોલતી નથી. પણ મુઠ્ઠી એક જ સવાલ કરું છું, સમજવું ના સમજવું તમારી મરજીની વાતો છે. શું બોલું કે કહું થોડું શકાય?
છે ભાઈ.
હા, ખોટું લાગશે?
છે. નહીં લાગે.
ચોક લાગતી હંમેશા ખોટું લાગે.
એમાં શાનું ખોટું લાગે? તો એમાં શાનું ખોટું લાગે?
છે ભાઈ.
લાગે છે.
છે ભાઈ.
છે
હા.
તો ના કહું
કો કો તમે
કે
ફરી વળી રાતને પૂછશે.
ના ભાઈ તો
ના.
હાસુ બોલવા જવો ને મારા માતાને લાલભાઈ.
ખરું ખરું ભાઈ, એમાં જ શું
અમે શું આવે?
એમાં શાનું
અને સાચું તો કેવું જ પડે.
હા,
કેવું પડે.
નકર આપણને શું ખબર પડે?
હા,
લે ભણા, દાદુ જ બોલતી નથી, પણ એક જ સવાલ કહું છું, સમજવું ના સમજવું તારી મરજીની વાત.
ખરું.
કેમ નહીં કરે ના કરે.
તારા ઓગળા હું માતા ફિટ કરી આલ્યો, વિવાહ તો હું જહુ હાકું કરાયું છે તો હું જ કરી આલ્યો લ્યા, કોઈથી કોઈ વળવાનું નથી.
ખરું ભાઈ. નથી.
પણ ટકરાશ થાય એનું કારણ છે ભણા, તારા બે વચ્ચે ટકરાશ થાય ને, આ ફોનમાં થોડું શકર કીધું એટલે હું આજ કહેતી જઉં, નકર ના કહું.
ખરું.
ઓવે, હા હા, ટકરાશ કરે.
ટકરાશનું કારણ એક જ છે, મને જાજુ તો હુજતું નહીં, પણ એટલું હુજે છે કે તારા ઘેરથી ના ઓહે કોઈ બે બેનપણીઓ ગમે તે હોય એવું પૂછ કરજે કે આવું તું રોજ દાડો ઉગે ને કોઈ બે માણસો ભેગી બે છે, આવું
ખરું.
સાચું ભાઈ.
પૂછ કરજે. મને કોઈ જાજી ખબર નથી પાછી.
ભાઈ સાચું સાચું સાચું.
બે મોનવી ભેગી બેહે છે એવું મને ખબર પડે છે, જાજુ કોઈ હુજતું
ખરું ભાઈ.
ભાઈ બે બે
નથી.
બે તો માં
બે.
આ બે મોનવીનો સંગ છોડી મિલશે તારો રાગ રહે નકર રહે નહીં.
નહીં રે.
આવું બાવાની માતા બોલું છું.
હા, હું તો એની મોઢે બોલું.
અને મારો સવાલ જો યાદ આવજે, હું માતા બોલું પાછી, મને ખબર ના હોય ને તો ભણા હું ધાબળાની માતા જગતમાં
સાચું ભાઈ.
પણ
નીકળી ના આવે.
સાચું ખરું ખરું
વાત સાચી છે ને?
પણ બે જ સવાલ બોલીશું, જાજુ કોઈ બોલી નથી લાલભાઈ.
સાચી વાત.
ખરું ખરું
પણ બે મોનવીના સંગ છોડી મિલજે, આવું RAMSIDAના ગાદીની માતા કહું છું.
ખરું માડી.
ખરું.
શું કે?
ભાઈ મેં તો જેટલા વખત કીધું નહીં છોડ દીધી ભાઈ.
નથી છોડતી.
ના, શું છોડે?